ગુજરાતમાં ચોમાસું બરાબર જામેલું છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અનેક નાની મોટી નદીઓ બે કાંઠે વહેતી થઈ ગઈ છે, તો કેટલાક ડેમ પણ છલકાઈ ગયા છે. આજે અમદાવાદમાં ધીમી ધારે ઝીણા ઝીણા વરસાદ અને ધુમ્મસથી વાતાવરણ આહલાદક જોવા મળી રહ્યું છે. તો રાજ્યમાં આજે વરસાદની ગતિ ધીમી જોવા મળી રહી છે. મહીસાગરના વીરપુરમાં માત્ર 1 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. અમદાવાદમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે વાતાવરણ આહલાદક જોવા મળી રહ્યું છે. Chandkheda, SG highway, Gota, Sola, new Ranip, Navrangpura તથા એસપી રિંગ સહિતના વિસ્તારોમાં ધીમો ધીમો ઝરમર વરસાદ શરૂ થયો હતો. કાળા ડિબાંગ વાદળા છતાં વરસાદની ધીમી ગતિ છે. છેલ્લા કેટલાય દિવસથી અમદાવાદમાં વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે, પરંતુ વરસાદ ઓછો જોવા મળી રહ્યો છે. આજે ગુજરાતમાં ક્યાં કેવો વરસાદ? જો આજના વરસાદની સ્થિતિની વાત કરીએ તો સવારના 6 વાગ્યાથી સાંજના 6 વાગ્યા સુધીમાં રાજ્યમાં આજે 49 તાલુકામાં વરસાદ જોવા મળ્યો છે, પરંતુ વરસાદનું જોર ઓછું જોવા મળી રહ્યું છે. માત્ર મહીસાગરના વીરપુરમાં 1 ઇંચ વરસાદ પડ્યો છે. આ સિવાય સંતરામપુરમાં 21 મીમી, સાબરકાંઠાના તલોદ અને દાહોદના ગરબાડામાં 18 મીમી, છોટા ઉદેપુરમાં 13 મીમી વરસાદ નોંધાયો છે. આ સિવાય 44 તાલુકામાં 10 મીમી કે તેનાથી ઓછો વરસાદ નોંધાયો છે.